આ ટૂંકમાં બીજાનું ભલું કરી દેવું. આપણે આપણે એવું જીવન જીવવું. ક્યાંક જાઓ તો કંઈક શીખો. આ બધી નિશાળ છે. મોટા દડવામાં તો આ મોટી નિશાળ છે શીખવા જેવી. તો જીવન મોતથી ડરો જ નહીં કોઈ દિવસ, ભલે ને અત્યારે આવી જતું હોય. મોતનો સ્વીકાર જ શું કામ કરી? ઈશ્વરનો સ્વીકાર કરી લઈએ, આપણો સ્વીકાર કોઈ કરી જ ન કે નહીં. આપણે પોતે સાવધાન થઈને જીવી કા સદગુણનો સેવા કરતા શીખી, બીજાનું ભલું કરી દે. હારે આવું એવું ભેગું કરો. અમે અત્યાર સુધી જે ભેગું કરી છે, હારે આવું એવું ભેગું કર્યું છે. અત્યારે બોલી છીએ અમારે તમારું તમારું જે થાય, પણ અમારું જ પાકું થઈ જાય એટલી વાર અમારે બીજો. અમે બાપુ ગમે એવા મુફલીસનું કાંઈ સાંભળતા જ નથી. આ ટપાલ પેટી છે, જે આવીને નાખી દે આમાં ટપાલ, આંતરદેશીય કવર નાખે, હાલ હાલ. આમાં ઈશ્વર, વેદાંત, વેદો, ઉપનિષદો, ગીતા, રામાયણ સિવાય, અરે હું વિરાસતનો વારસદાર છું. હું સંપત્તિ સત્તાનો નહીં, જમીનનો નહીં. નહીંતર હું જ્યાં મહંત છું ત્યાં દસ લાખ રૂપિયાનું પરચુરણ પેટીમાં આવે છે. હું જ્યાં બેસું ત્યાં પચાસ ફૂટ સમુદ્ર દૂર છે. અમે એક રૂપિયો લીધો હોય તમારા મા બાપમાં ફેર હોય ક્યારેય, નેવર પોસિબલ એટ ઓલ. ક્યારેય હાથ નહીં અડાડો. પૈસા નથી જોતા એમ નહીં, પણ પૈસા સર્વસ્વ નહીં, પૈસા કરતા પરમેશ્વર મોટો છે, એ પાકો ખ્યાલ છે. અને એ ભૂલી જવાની તૈયારી નથી, મોત આંબી જાય તોય. આ વિરાસત બચાવવાની, ધર્મ બચાવવાનો આહિરની તો નૈતિક ફરજ છે, ક્ષત્રિયોની નૈતિક ફરજ છે કે એને ધર્મ બચાવવો જોઈએ, વિરાસત બચાવવી જોઈએ, વારસો બચાવ. બસો વીઘાના બચે તો કાંઈ નહીં, જમીન જાગીર ન બચે તો કાંઈ નહીં, સોનું ન બચે તો કાંઈ નહીં, વિરાસત બચાવો, વિરાસત, સંસ્કૃતિનો વારસો બચાવો. દેશને જરૂર છે ત્યાં, નહીંતર આવતા દસ વર્ષમાં ખલાસ થઈ જશો. ડાયરીઓ જ લખી રાખો, દસ વર્ષ નહીં કાઢી શકો, આ બધું સાફ થઈ જશે. વિરાસતને બચાવો. ગ્રીકનો સમ્રાટ સિકંદર વિશ્વ સમ્રાટ થવા માટે નીકળ્યો, એના ગુરુ પાસે રજા લેવા ગયો રાત્રે. સુકરાત, કોઈ સુકરતન કે કોઈ સુકરાતને પૂછ્યું, ગુરુજી મને આશીર્વાદ આપો. કે ક્યાં? એ કે વિશ્વ સમ્રાટ થવું લડ. સિકંદર કે એ ક્યાં લડીશ તું? એ કે ભારતના રસ્તા અગરચંદનના પાણીથી ધોવાય એટલો ઐશ્વર્યવાન દેશ છે, ભારતમાં ચડાઈ કરવીશ પહેલાં. એ કે તું ભારતમાં જીતીશ નહીં. તો કે કાં? તું જેમ સિકંદર છો ને એમ ભારતની પ્રજા જોગંદર છે, તું હારી જઈશ ને આ જીતીશ નહીં, પણ મારી વાત માન, હું કવિ તું ભારતમાંથી લેતો આવી જઈશ. કહા સુકરદન વિજય કર જબ લૌટ કે આના, ભારત સે હમારે વાસ્તે સાથ મેં જ્ઞાની ગુરુ ભી લાના, સાથ મેં અમરવેલ કમલ ગીતા ભી લાના, ભૂલ મત જાના કહાની રામ ઓર સીતા, સાથ મેં એક બાંસ કે બંસુરિયા ભી લાના, યદિ હો શકે નૃપતિ થોડા સા ગંગા જલ ભી લાના. આ દેશનો વારસો છે, આને બચાવવા મહેનત કરવી જોઈએ. સાધુ સંતો સુરવીરો દાતારો જે સદગુણ સંપન્ન છે, જે સદાચારી છે, એ આ વારસાને બચાવવામાં છે. એ ગીતાના શ્લોક ગાય છે, રામાયણની ચો અરે ગાનારની સેવા કરો ને તોય તમે બચાવી લીધું છે, અને એમ ન કરો ને એની નિંદા ટીકા ન કરો ને તોય તમે ઘણો સહકાર આપ્યો કહેવાય. આ આ વારસાને બચાવો તો બચી શકશો, તો તમારું ભલું થશે, તો નિડરતા આવશે, સદગુણ આવશે, દેવી સંપત્તિ આવી જશે, એ પ્રકૃતિ મદદ કરશે. અભયમ સત્ય સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમશ્ચ યજ્ઞ સ્વાધ્યાય તપાર્જવમ. દેવી સંપદા આપણામાં આવી જાય. આપણે માની છીએ કે આપણે દેવી સંપદા દેવી સંપદાવાળા નથી. આપણે આ ઘણા બે કિલો હોનું હોય, પાંચ કિલો હોનું હોય, આપણે માની છીએ કે દેવી સંપદા છે, તો એ આવી દેવી સંપદા નથી. આપણા ઘરે સંત આવે, આપણા ઘરે સજ્જન આવે, એ દેવી સંપદા છે, એ આપણી ઓળખાણ છે. આપણા ઘરે કોઈક માણસ આમ અંદરથી નક્કી કરીને આવે કે હું જ્યાં જઈશ તો મને અડધો મણ બાજરો મળશે, મારો આજે મારો તહેવાર ઉત્સવ. આવા સંપૂર્ણ ભરોસાવાળું જીવન જેનું થઈ ગયું હોય કે જે સધિયારો આપી શકે એવું જીવન જીવતા હોય, એ જીવનનો એ જીવન જીવન છે. એ બીજાનો રોટલો બની શકે, બીજાનો ટેકો બની શકે, એ પડી ગયેલાને ઊભા કરી શકે, એ આ જીવનને ધન્ય મંગલ કરી શકે. એટલે પહેલો મુદ્દો છે વિરાસતને બચાવો, સંસ્કૃતિને બચાવો, પ્રકૃતિની સાથે પ્રેમ કરો. આજ પ્રજા છે એ પ્રકૃતિથી વિમુખ જીવે છે. ખાવાનું ભાન નથી, ગાવાનું ભાન નથી, ક્યાં જવાનું ભાન નથી. એટલા માટે તમારે મારે એ ધ્યાન રાખવું પડશે, આપણે શું ખાઈ છીએ. પચાવેલું આપો, ચાવેલું આપો, ધાવેલું આપો, અનુભવેલું આપો, વાંચેલું નહીં. હું હમણાં અહીંયા આટકોટમાં પ્રવચન કરતો, આપણે બધું વાંચેલું આપીએ છીએ, સાંભળેલું આપીએ, ધાવેલું છે તમારી પાસે? તમારી બાએ તમને ધવરાવતી વખતે સંસ્કાર આપ્યા છે, ગર્ભમાં સંસ્કાર આપ્યા છે, પચાવેલું છે તમારી પાસે? સહન કરી, કષ્ટ સહન કરી, નષ્ટ થયા વગર, ભ્રષ્ટ થયા વગર, શ્રેષ્ઠ પુરવાર થયા પછી તમારી પાસે એવો કોઈ અનુભવ છે કે જે સમાજને ઊભા કરી દો, લથડિયા ખાતો હોય એને ચાલી રાખીને સ્થિર કરી દો, એવું સમાજને આપો, એનો પાયો મજબૂત કરી દો, બુનિયાદ મજબૂત કરી દો. આ જરૂર છે. સમાજને સાથ આપો, અવાજ આપો, એવું વ્યક્તિત્વ નિર્માણ કરો કે જે વ્યક્તિ વ્યષ્ટિ મટીને સમષ્ટિનું કામ કરે. પાણીયારાનો ગોળો એક બે ઘરને કામ આપે, પણ પરબનો ગોળો હજારો માણસોને. એમ વ્યક્તિ વ્યક્તિ મટીને સમષ્ટિનું કામ કરે, સંત થઈ જાય, સમાજ સેવક થઈ જાય, તો કેટલા માણસોનું ભલું કરે.
એવું જીવનની અંદર જીવનમાં સુગંધ આવશે, જીવનમાં મહેક આવશે. મોત ગમે એમ જાય એ મહત્વ નથી. કોઈ ભડાકો કરે, ધોકો મારે, એ કંઈ મહત્વનું નથી. મરણ સમયે મનની સ્થિતિ શું છે એ બહુ મહત્વનું. મરણાંતે સામતિ તાગતિ, મનની સ્થિતિ શું છે. આખી જિંદગી બાપુ મૂળા ખાધા હોય ને મોસંબીનો ઓટકાર ન આવે. આખી જિંદગી ઊંતળા કાઢ્યા હોય ને છેલ્લે કોક કે રામ એમ બોલે તો અમે ગાંડી ના છીએ. આટલું ભણ્યા પછી આટલો અમે જ પૈસા ભેગા કરીએ તો દસ હેલિકોપ્ટર નવા ઘરના હોત, હલાવીને આવે, કવરની રાહ જોવી જ ન પડે. આખી જિંદગી જેને સત્કર્મ કર્યું છે, આખી જિંદગી જેને પુણ્યોદય માટે યજ્ઞ, તપ, વ્રત, દાન, સેવા કરેલી છે, આખી જિંદગી દરમિયાન જેને સદગુણનું સેવન કરેલું છે, આખી જિંદગી દરમિયાન જેને પરોપકાર કર્યો, એને છેલ્લી ઘડીએ કામ આવે. જે નથી કરતા એના કરતાં સારું છે. પણ તમે એમ માનતા કે આ બધું મફતમાં મળી જાય તો કાંઈ બીજું કોક માથે હાથ મૂકીને કંઈક ભલું કરી દેશે, એ માન્યતા મૂર્ખામી ભરેલી છે. ઘણા માણસો એવું જીવન જીવે છે કે ઓલા માતાજી છે ને માથે હાથ મૂકશે ને ઓલા ભુવા માથે હાથ મૂક, કાંઈ થાય નહીં બાપુ, આ કપડાં અત્યારે ઉતારી નાખી, એવું ભલું થાય નહીં, તું કાંઈક કરી તો આ મની ઓર્ડર સિસ્ટમ નથી, તું ખાતો તું ધરા. એવી નબળી વાતોમાં ફસાવું જ નહીં. માણસો દોરા ધાગામાં બધા ફસાઈ જાય, માણસો જંતર મંતરમાં ફસાઈ જાય. અરે ભલા માણસ, સૃષ્ટિનો નિયંતા સર્વસમર્થ ભગવાન છે, એના શરણે જા. અન્યથા શરણમ નાસ્તિ ત્વમેકમ શરણમ મમ રક્ષ રક્ષ મામ. કેમ એમ કરો છો? શા માટે એવું જીવન જીવવું છે? સખત જીવન જીવો, મફત નહીં. ભગવાનની પાસે જ બધી રજૂઆત કરો, એ અંતર્યામી છે. આ હાજર છે, એની હજુરમાં રહ્યો એટલે મજૂર થવું જ ન પડે. હાજર છે. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો ઈશ્વર મનુષ્યાણામ હૃદય તિષ્ઠતુ અર્જુન. આ હાજર છે એની હજુરમાં રહ્યો એટલે મજૂર થવું જ ન પડે, જીવન મંજૂર થઈ જાય, નગર જગત ઉપાડીને મરી જશો. હળવું જીવન જીવવું હોય છે કે હલકું જીવન જીવવું છે? ગુણવત્તાવાળું જીવન હશે તો હળવું હશે. દૂધ ગરમ કર્યા પછી મલાઈ એની મેળે ઉપર આવતી રહે, એને જેક ન ચડાવવો પડે. એ ગુણવત્તાવાળું જીવન છે. એમ જેમ સદગુણ અને સદાચારી છે એની માણસની મહેક બહાર આવવાની જ છે. એ પથદર્શક બનાવવાનો છે, એ પ્રકાશક બનાવો. એક ઘરનો દીવો બાપુ આખા રૂમને પ્રકાશિત કરે છે, તો સંસ્કારનો પ્રકાશ જીવનને ધન્ય અને મંગલમય બનાવી દે. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. માટે માનવ જીવનને ધન્ય અને ચરિતાર્થ કરવું હોય તો એવું શ્રેષ્ઠ જીવન જીવતા શું. બાકી મોતથી ડરીને જીવાય નહીં, મારું મોત આવી જશે ને આ પડ્યું રહેશે ને કાંઈ કામ ન આવે. બાપુ જે અભ્યાસ કર્યો છે કામ આવશે. સે એક શેઠ હતા, એ કોઈને એક પૈસો ન આપે, દમડી છોડે નહીં. કેટલા મહાત્માઓ આવીને ત્યાં વૈયા ગયા, કેટલા મહાત્માઓ માર ખાઈને ગયા, પણ એ શેઠ એ એ ઓલા પટેલે કોઈ દિવસ કોઈને શેઠને કંઈ બધા એના વાણોતર બધા કે બસ શેઠ એક રૂપિયો આપો, પૈસો આપો, કોઈ આપે જ નહીં. ગામનો નગર શેઠ કે ગામનો પટેલ કે કાંઈ ન કહે. આ શેઠ એટલો બધો કંજૂસ, ચમડી તૂટે પણ દમડી ન છૂટે એટલો બધો. કેટલા મહાત્માઓ મહાત્માનો ગાજુ દે કાઢીમાં, એમાં એક mahatma ફળિયામાં આવ્યા, પાનાચંદ શેઠ એક રૂપિયો આપી દો. અરે તારા જેવા કેટલા આવી ગયા, હાલી નીકળ્યો બાવા કે પોપટ. એ કે કલાક પછી મોત છે હો. તો કે હા, એક કલાક પછી તારું મરણ છે કે એમાં કોઈ બે મત નહીં. શેઠને એમ થયો કે કલાક પછી મરીને તો આ બધું શું થાય છે, પડ્યું રહે છે. અને કલાક થઈને શેઠ મરી ગયો. આને રૂપિયો નો પણ મરી ગયો. એ બાપુ તો ત્યાં જ ઊભા જ છે ફળિયામાં. મરી ગયો એટલે આના મોઢામાં દહીં અને એક રૂપિયો મૂક્યો ચાંદીનો. એ બાપુએ જોયો ચાંદીનો રૂપિયો મૂકવાનું કારણ કે પાવલી મૂકવાનું કારણ એ પ્રદૂષણ નિયંત્રણ તંત્ર છે. દહીં અને ચાંદી ભેગી રાખવાથી રાસાયણિક પ્રક્રિયા થાય એટલે એક શરીર બળે તો એનાથી જે વિકાર જાગૃત થાય એ ગામના પ્રદૂષણને બગાડે નહીં, એટલા માટે થઈ ચાંદી મોઢામાં મૂકવામાં આવતી હતી. એ મોઢામાં ચાંદી, આ લોખંડના રૂપિયા નહીં હો. એમ તો આ શેઠ શેઠને લઈ ગયા ને શમશાને. બાપુએ વિચાર કર્યો કે વાંહે જાઉં. એ વાંહે ગયા શેઠની તો બગે બોલાય કે બાપુ તમે કેમ આવ્યા? એ કે મારા શેઠ છે ને એ નિર્ણયના મકમ હતા, ભલે ન આપ્યું ન આપ્યું પણ એને જિંદગીભર ન આપ્યું ને એની શાબાશી મારે કે એને એક ફેરો ફરવો છે, પ્રદક્ષિણા ફરવી છે. એ પ્રદક્ષિણા ફરીને બાપુએ વિચાર કર્યો કે આને મોઢામાં રૂપિયો છે ને એ લઈ લઉં, એનું પુણ્ય કરવું, હું એને દાનમાં આપી દઉં, કોકને આપી દઉં. એટલે આમ આમ ફરતા ફરતા કોઈ નજર નહોતી, હળવ દઈને મોઢામાં હાથ નાખ્યો. આમ કર્યો ને બાપુએ રાડ નાખી ગયા હો. બાપુએ દેકારો બોલાય, એ માર્યા. એ જીવને એટલો બધો સ્વભાવ થઈ ગયો, બાપુને બટકું ભરી લીધું, આંગળા લોહી લોહાણ થઈ ગયા. આ શેઠે બટકું ભરી લીધું, મરી ગયેલા ડેડ બોડી આ એટલા હાડકામાં ઉતરી ગયેલો હતો લોભ, બાપુને બટકું ભરી લીધું, રૂપિયો ન મૂક્યો એને. હવે આને કેમ કેવું તું ભગવાનનું ભજન કરી, કોકને ખવડાય, કોકને બે મણ ઘઉં આપ્યા આવે, હે હાલ મેળ પાય. ગુંગો કાઢીને રમાડ્યા વગર ન નાખે અને ત્યાગ કેમ શીખડાવો લ્યો. ત્યાગથી જ આગ બુજાય, ત્યાગથી જ બાગ બને, ત્યાગથી જ અનુરાગ જન્મે, ત્યાગથી જ તાગ આવે, ત્યાગથી જ પ્રેમ જાગૃત થાય. ત્યાગો એ પુરુષ વ્યાઘ્ર, ત્યાગ એ વ્યાઘ સમાન છે. આપણે પણ ભેગું કરવામાં જ માની છીએ, ભલું કરવામાં નહીં. ભગવાનનું નામ ભેગું કરો, સત્કર્મ ભેગું કરો. ત્રણ રસ્તા, ભક્તિથી અહંકારને શુદ્ધ કરી નાખો, જ્ઞાનથી અહંકારને બાળી દો, ભક્તિથી અહંકાર પરિવર્તિત થઈ જાય, નિષ્કામ કર્મથી અહંકાર વિશુદ્ધ થઈ જાય. આપણે અહંકાર, હું કાંઈક છું એમ ભલે તમને નશો રહેતો હોય, હું ભક્ત છું, હું યોગી છું, હું દાતાર છું, એક એવી સદગુણ તમારામાં આવી જાય. અભયમ સત્વ સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમશ્ચ યજ્ઞ સ્વાધ્યાય તપાર્જમ. હું દાતાર છું, સુરવીર છું. આવો એક સદગુણવાળો નશો, એક નશો આત્મસાત થઈ જાય સદગુણવાળો, આકાશ ફાડીને બારો જતો રહે, હરિશ્ચંદ્ર જોડે, ભગીરથ જોડે, પુરુષાર્થ, સત્ય, દાતારી, કર્ણ, આ ભગવાન ગુલામ થઈ જાય. અને મન એટલું નિર્મળ થઈ જાય. મને એસો નિર્મલ ભયો જૈસો ગંગા નીર, પીછે પીછે હરિફિરે કહત કબીર કબીર. ભગવાન ગાંડો થઈ જાય, એની પાછળ દોડે, એનું મામેરું ભરે, એનું હરાજ કરવા દોડે. તૈયારી છે? આપણી લાચારી છે.
પુરુષાર્થશીલ જીવન નથી. આપણે શિક્ષિત છીએ, દીક્ષિત નહીં. આપણે બેન બે ચાર થાય એમ આવડે છે, પણ અમારી બા છે, આ મારું રાષ્ટ્ર છે, એનું શું? એ દીક્ષિત માણસનું દર્શન છે. એમ આ પરિવાર ભણેલો ન હોય તો કાંઈ નહીં, પણ દીક્ષિત હતો. અને હજી એના છોકરા દીક્ષિત છે. આ ધીરો, રમેશ, બચું દીક્ષિત માણસ. શિક્ષિત માણસની કોઈ ખબર નથી. ઇંગ્લિશ બોલે, અમારા જેવા ઇંગ્લિશ બોલે તો શું ફાયદો? ગુજરાતી બોલી એટલું ફડફડાટ, માણસને એમ થાય બાપુ પણ ભારે બોલાવે. આ આમાંથી કલ્યાણ ન થાય, યાદ યાદ રાખવી. જો અંદરથી ન જીવાતું હોય તો આ બધી પોલ છે, યાદ રાખજો. ઈશ્વર ગાંડીનો નથી તમને બધો રસ્તો આપી દે, એવું બને જ નહીં. આ રસ્તો એટલો સસ્તો નથી, અને સસ્તો છે જે ફીદા થઈ જાય, ફના થઈ જાય એના માટે. શિક્ષિત નહીં, હલો શિક્ષિત હોવું આવશ્યક છે, પણ દીક્ષિત હોવું અનિવાર્ય છે. દીક્ષા લઈ લ્યો. હું માણસ છું, ઈશ્વરની શ્રેષ્ઠ રચના છું. બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા. હું ઈશ્વરની શ્રેષ્ઠ રચના છું. બાપુ, આ શરીર ગમે ત્યારે પડી જશે. મેં પહેલાં કીધું ને, માણસ મરી જાય ને પછી રડવું નહીં એની પાછળ. તમે શું કરી લેવાના? તમે ઈશ્વરના કાયદાનો કેમ વિરોધ કરો છો? આ લોક મૃત્યુ લોક છે, તમે શું ગુમાવ્યું? એનું શરીર તો અહીં છે, તમે જેને ચાહતા એ તો અહીં છે જ. માણસ ગુણને રોવે છે. જાનાર તો જાતા રહ્યા, સદગુણ એના સાંભળે. માણસ સદગુણને રોવે છે. અને કસ ક્યારે આવે? પુખ્તતા આવે, ઘડાય ત્યારે. શેરડીનું રાડું ભગવાનને તુલસી વિવાહ પછી અડાડો ને, એ કાંઈ સાયન્સ છે એની પાછળ, વિજ્ઞાન છે, એ પછી જ શેરડીમાં ક આવે. ર તો હોય પણ ક ન હોય, સમજાણું? એ માણસ છે ને એ ભગવાનને અડે ને પછી જ એ માણા થાય. બાકી આમ દેખાવનો માણા તો હોય જ. નરસિંહ ભક્ત થઈ ગયા, મીરા ભક્ત થઈ ગઈ, એ ભગવાનને અંદર ગળી ગયા અને આપને કાળ ગળી જશે. દીવાબત્તી તમે છોકરા સાંભળે એમ ધૂન બોલો, ભજન બોલો, પ્રાર્થના કરી, કાંઈ ન આવડે તો કાંઈ નહીં, ભગવાનનું નામ લ્યો. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. આમાં ક્યાં ડિગ્રીની જરૂર છે? આમાં ભણતરની જરૂર નથી. તાલ હશે ને તો કમાલની અનુભૂતિ સહજ થઈ જશે, બતાલ હશે તો ધમાલ થશે. તાલ જોઈ જીવનમાં. કોળીઓ ચાવવામાં ભૂલ થાય તો જીવની તકલીફ, જીભને તકલીફ થઈ જાય. કપડાં ધોવામાં જો ફેર પડી ગયો ધોંકો હાથ ઉપર આવે. રોટલો ઘડવામાં તાલ થયો, બતાલ થયો તો રોટલો ઘડાય નહીં. ઘોડિયું હાંકવામાં બતાલ થાય, છોકરું બહાર નીકળે જાય. છાશ ફેરવામાં બતાલ થાય તો માખણ બહાર નીકળે. એમ ઘણાના જીવન બતાલ જ હોય. ઘરે ક્યાંય એકઈને મેળ ન હોય, ઘરના એકઈને મેળ ન હોય ને પાછા અમારા જેવાને આમંત્રણ આપે, શું કે આવવાના આવવાના ઝાલીને હાલ્યા આવો છો. બોલો, હું એકવાર સુરેન્દ્રનગરમાં ભાઈ મનુ રંભાબેન ટાઉન હોલ પાસે હેલો જતો ને એક ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર સપ્લાયર મને કે મારા ઘરે જમવા આવો ને, બ્રાહ્મણ હતો. મને ગયો એ જેવો કર્યો ને ઘરમાં, શું કે આવા રોસા જેવાને જાલીને હાલ્યા આવો કે તમે કે હો હું સાંભળું. મને કે બાપુ તમે ખોટું લગાડતા નહીં, અમે કાં અમને કાંઈ પડી ગયેલું છે કે તમે આટલું એકવાર સહન નહીં કરી શકો કે. મેં કીધું તને શાબાશી કીધું, બેઠો. પછી પાછું બીજી વાર બોલી ભાઈ આને કાઢી મૂકો તો જ તમને જમવા આપીશ. પછી હાંકડા મૂંઝા, મેં કીધું હું ધાબા ઉપર સૂઈ જાઉં અને સવારમાં વ્યો જાય તારે બધું નકામો હું કામ આવું તો અબજો લે. તો પાછું બોલ્યો આપણે પેલા હરિદ્વારથી બે બ્લાન્કેટ લાવ્યા ને કિશોર, એ કે લાવો ને બાપુને ટાયર છે, બાવાને બાપના છે એના ઠારી મૂક્યા એના ટું લાવ્યા છે. હું ધાબા ઉપરથી ઓલી કોઈ પાઇપ ઉતરીને નીકળી ગયો, રંભાબેન ટાઉન હોય સીધો મારી મૂક્યા, મારે જ્યાં ઓળખાણ હતી ત્યાં ત્યાં જઈને સૂઈ ગયો. વર્ષો પછી એવું બન્યું બાપુ, એને દીકરો એ મોટો ઓફિસર થયો, એને તકલીફ છે એક દરબાર હારે, એનું નામ નહીં આપું કોઈનું. એ દરબારે તકલીફ થઈ, દરબારે એમ કીધું ટાળી દઈશ તને, એટલે આને પરસ્યો વળી ગયો, એક જ દીકરો. પછી કોકે એમ કીધું આત્માનંદ બાપુને તમે કહો ને તો આ સમસ્યા હલ થાય. તો ઓલી બાઈ શું કહે છે, એ કોણ આત્માનંદ? ઓલું કે તે નહોતું કીધું શું આવવાના નાયલા ચાલે ને એવડો એ આત્માનંદ બાપુ કે. અરે કે આપણે એને પગ પકડી લે ને આમ પકડી લે. પછી મને બોલાય, મેં કીધું પગ પગ પકડવાની કાંઈ જરૂર છે નહીં, હું સાધુ છું, હું ઈશ્વર સિવાય કાંઈ યાદ રાખતો નથી. આ તમારા જેવા કચરા યાદ રાખી દો તો અમારું કલ્યાણ થાય જ નહીં. કીધું કીધું કચરો યાદ રાખે એ મૂર્ખ કહેવાય. કીધું ઓલા દરબારને જઈને કીધું, મેં કીધું આ બ્રાહ્મણ છે, એક કાંઈ શાળો કરીશ નહીં નકર મજા નહીં. તો તમે કયો એમ બાપુ માંડવરાયને સોગન બસ જો હું કાંઈ કરું તો. એટલે વર્ષો વ્યાઈ ગયા, એ દરબાર તો દેવ થઈ ગયા ઉંમર થઈને, પણ કાંઈ કર્યું નહીં. પછી મેણંદભાઈના જીવનમાં એક પ્રસંગ એવો બનેલો. મેં મેણંદભાઈને એમ કીધું કે તમને રામ દુવાય છે, હું બે જ દે, અને લાલ જોળ મૂછું ભગવા માંડી. હમણાંની જ ઘટના, ઘણા બે આ બાજુમાંની જ ઘટના. મેં કીધું મેણંદભાઈ બહાર લાખો માણસો બેઠો છે અને અવાજ થશે ને તો તકલીફ થાય, આ તો મરી જશે, પણ બહાર હું મને તો પૂછશે કે શું થયું બાપુ? મને કે બાપુ હું આયર છું, હું ક્ષત્રિય છું. મેં કીધું આનો જવાબ મળી જશે. તમે કલ્પના કરો, એવું લોહી જોઈ, એવું લોહી ખોટું જોઈ છે કે નહીં, ખરાબ કરે નહીં, અને સમાધાનમાં પોતે હૃદયથી રસ લે.
આવી વ્યક્તિત્વની જરૂર છે, આવા પ્રેમની જરૂર છે, આવી બહાદુરી જોઈએ. એમાંય કેવું પડે તો પછી તું તૈયાર થઈ જજે, હિસાબ કરી લઈએ આપણે. જીવનમાં ખમીરાજ જોઈએ, અમીરાજ જોઈએ, બીમારી નહીં, બેકારી નહીં, અસલિયતથી જીવો. એવો નશો જ હું આહિર છું, હું આહિર છું એવો નશો રાખવો તો તમે નક્કી રાખો હું યદુનંદનનો છું, હું મુરલીધરનો છું, હું કૃષ્ણનો છું. એવા નશાથી એમ કે હું આયર છું. બાકી હું આયર છું પ્લોટ પડાવી લેવાવાળો એવું નહીં, કોકનું લઈ લેવાવાળો નહીં. હું કોકનું કલ્યાણ કરવાવાળો આયર છું, હું કોકનું ભલું કરવાવાળો આયર છું, હું કોકને દઈને રાજી થવાવાળો. ટૂંકમાં આપણી ઓળખાણ જ એ છે, આપણી આબરૂ જ એ છે, આપણું અસ્તિત્વ જ એ છે. એ મજા છે, એમાં બહુ મજા છે. એટલા માટે જીવન મરણ ગમે એવું હોય પણ મરણથી બીવું નહીં કોઈ દિવસ. મરણ હરીને શરણ જવાથી સુધરે છે અને મૃત્યુ કોઈ રોકી શકતું નથી. અને મૃત્યુ વગર જીવવાની મજા નહીં આવે. કાલો જગત ભક્ષથી. આ પૃથ્વી આકાશરૂપી અને પૃથ્વીરૂપી બે બ્રેડની વચ્ચે, આકાશ અને પૃથ્વીની બે બ્રેડની વચ્ચે તમે નું બધા યમરાજની સેન્ડવિચનો મસાલો છે. ધર્મરાજ યુધિષ્ઠિરને પૂછવામાં આવ્યું કે જગતમાં મોટા મોટું આશ્ચર્ય શું? એ કે મને પ્રભુ પૂછો છો. એ કે તમે ધર્મરાજ છો, તમારે કહેવું જોઈએ મોટા મોટું આશ્ચર્ય શું? તો કે સાંભળો, રોજ હજારો માણસો યમ સદન સીધાવે છે, શમશાનમાં જાય છે રોજ હજારો. એને મૂકીને આવનારા એમ માને છે કે આપણે અમર પાટો છે. આ મોટા મોટું આશ્ચર્ય છે. બાપુ, મરણનો ભય રાખવો એને કરતાં ઈશ્વર સાથે પ્રેમ કરો, એમાં શું વાંધો છે? ઈશ્વર સાથે પ્રેમ નથી, બીડી હારે પ્રેમ છે. ઈશ્વર સાથે પ્રેમ નથી, માવા સાથે પ્રેમ છે. ઈશ્વર સાથે પ્રેમ નથી. માણસ પોતાનું ચંપલ ગોતી લે પાંચસો જોડેની વચ્ચે, પાંચસો બૂટ ચંપલ પડ્યા હોય, ડાયરામાં ગયા હોય, એની વચ્ચેથી પોતાનું ચંપલ ગોતી લે, પોતાના બૂટ ગોતી લે છે. દોસ્ત, અંદર ઈશ્વર બેઠો છે, એને ગોતવામાં શું ખાવા દે? એ તારા છે એમ માનીને તું ગોતે છે, આ મારા છે એમ માનીને ગોત એટલે એ હાજર જ છે. અમે બાપુ બાવન વર્ષ ત્યાં સંન્યાસ લીધો, કોઈ દિવસ ભૂખ્યા નથી રહ્યા. હળવું જીવન જીવવાનું, હલકું નહીં. હું વાલો એકવાર ગાડીમાં જતા, વાલાના બેઠો, ભલે તમને ખબર પડે, એ મારો સેવક છે, હવે તો સુધરી ગયો છે, બ્યાસી સાલથી. અમે રીબડાથી આવતા સારા કામ કરીને, એમાં એક નવજીવન નિશાળ પાસે ગાડી ઉતરી, ત્યાં માલ સારતો એક ભાઈ, એને નક્કી થઈ ગયું બાપુની જ ગાડી છે. એને મોઢામાં બીડી, હાથમાં ચંપલ, એમાં કાંટો કરી ગયેલો, હાથમાં બાકસ.
એ કાંઈ વિચારે પેલા જ ગાડી એની પાસે આવી ગઈ. અ નમો નારાયણ બાપુ, નમો નારાયણ, નમો નારાયણ. મેં કીધું નમો નારાયણ, નમો નારાયણ વાલા, નમો નારાયણ. એ ગયો વાલો કે મને કે બાપુ આ કેવો ગાંડીનો કે મોઢામાં બીડી, હાથમાં સંપલ, બાકસ અને તમને નમો. મેં કીધું વાલા સુખી થવું હોય બધું ભૂલીને નમો નારાયણ બોલ્યો ને એમ તું બધું ભૂલીને ભગવાનનું નામ લેવા માંડ. આ મને ઉપદેશ મળ્યો, કલ્યાણ થયું. એને મને બેયને બોધ મળી ગયો. લઈ લેવું જોઈએ ને, પણ સ્વીકારી લેવું જોઈએ ને. એ જ વાલો છે. અમે હું બેઠો હતો ને એક જણે રામને ગાળી દીધી, રામચંદ્ર ભગવાનને. રામચંદ્ર ભગવાનનો જ કાર્યક્રમ હતો. રામચંદ્ર ભગવાનને ગાળી દીધી, દીધી ભેગો જ પડખે રેતીમાં પાવડો પડેલો ઉપાડ્યો અને વાલો મો વાય ને ઓલો મોર, એ સરપંચ પાછો, એ ક્યાં ગામનો એ નહીં કહું, તો એ બરોબર હતું. તેથી બીજે દી સમાધાન કરી ગયો, અમારી ભૂલ થઈ ગઈ. અમે પાછું પ્રવચન તો કર્યું જ નહીં આ રામનું. ટૂંકમાં જાગ્રત જીવન હોવું જોઈએ, જાગ્રત, ઊંઘતું ડોલતું જીવન નહીં, બીતું ડરપોક જીવન નહીં, નિર્ભીક જીવન, નિડર જીવન, જાગતું જીવન. આ જાઓ, હમ હમદર્દ હૈ, મર્દ હર્દ મર્દ હૈ.